નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75માં જન્મદિન નિમિત્તે સાબરકાંઠાના હિંમતનગરમાં સ્થાનિક લોકો સહિત આગેવાનોએ આજે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજ્યો હતો. હિંમતનગરમાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75માં જન્મદિન નિમિત્તે ટાવર ચોક પાસે એક વિશેષ મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં ઓર્થોપેડિક સારવાર, આંખની સારવાર, હૃદય રોગ સહિત મોટા ભાગની તમામ સુવિધાઓને સાંકળી લેતો મેડિકલ કેમ્પ બનાવ્યો હતો, જેમાં હિંમતનગરના ખ્યાતનામ 22થી વધુ ડોક્ટરો હાજર રહ્યા હતા, જેઓ આજના દિવસે પોતાના મેડિકલ યુનિટો બંધ રાખી સંપૂર્ણ સેવા સાથે મેડિકલ કેમ્પમાં જોડાયા હતા. સાથે સાથે અત્યાર સુધીમાં હિંમતનગર શહેર સહિત આસપાસની વિસ્તારના કેટલાય લોકો મેડિકલ સારવાર માટે વિશેષ હાજરી આપી હતી. સાથે સાથે તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે મફત સારવાર મેળવી હતી. જો કે આ સમગ્ર મેડિકલ કેમ્પને પ્રધાનમંત્રીને 75માં જન્મદિન નિમિત્તે અપાયેલી નાનકડી ગિફ્ટ ગણાવી હતી.
પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સેવા પખવાડિયાના ભાગરૂપે હિંમતનગર ખાતે આજે સાહેબની જે જન જન સુધી પહોંચવાની તેમની લાગણીને માન આપીને હિંમતનગર ખાતે અલગ અલગ આરોગ્યના ડૉક્ટરો દ્વારા મેડિકલ કેમ્પનું ખૂબ જ મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે. 600થી પણ વધારે દર્દીઓએ આજે આ મેડિકલ કેમ્પનો લાભ લીધો છે અને એમને અલગ અલગ ફિલ્ડમાં orthopedic, eye specialist, MD physician, neurologist, અલગ અલગ દર્દીઓએ, એકદમ છેવાડાના માનવીઓએ પણ આવીને આજે લાભ લીધો છે. તેનો ખૂબ આનંદ છે અને માનનીય યશસ્વી પ્રધાનમંત્રીને તેમના જન્મદિવસ નિમિત્તે આ એક અમારા તરફથી નાની ભેટ છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.